Patan માં શિયાળુ વાવેતર સમયે ખાતરની અછત જોવા મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. સરસ્વતી તાલુકાના મેલુસણ ગામમાં ખેડૂતોએ મોટા પાયે શિયાળુ વાવેતર કર્યું હતું, ત્યારે યુરિયા ખાતરની અછતના કારણે ખેડૂતોને હાલાકી વેઠવવાનો વારો આવ્યો છે. છેલ્લા એક અઠવાડિયાથી ખેડૂતો ડેપો પર વહેલી સવારથી ખાતર લેવા લાઈનોમાં ઊભા છે, છતાં પણ તેમને પૂરતા પ્રમાણમાં ખાતર નથી મળતું.
ખાતર લાઇનમાં રહે છે, પણ લાઇનમાં કોઈ મેળ આવતો બરોબરની લાઈન એક એક થેલી આલે ને પછી પૂરા થઈ રહે ને લાઈન પૂરી થઈ જાય કે થઈ રહ્યું ખાતર. આ રીતે તકલીફો છે.
કેટલી બોરીની દાદા જરૂર હોય એમ?
મારે હાલ પંદર બોરીની જરૂર છે, પણ નથી મેળ આવતો. એરડા, રાયડું રાયડું એરડા અને ઘઉં.
હાલની શિયાળુ સિઝનમાં ઘઉં, એરંડા, રાયડો તેમજ તમાકુ સહિતના મુખ્ય પાકોનું મોટા પ્રમાણમાં વાવેતર થઈ રહ્યું છે, પરંતુ રવિ પાકોમાં યુરિયા ખાતરની તાતી જરૂરિયાત સામે ખાતરની અછત સર્જાતા ખેડૂતો ચિંતિત બન્યા છે. એક વીઘાના વાવેતરમાં ત્રણથી ચાર યુરિયા ખાતરની જરૂરિયાત સામે ખેડૂતોને કલાકો સુધી લાઈનોમાં ઊભા રહેવાની ફરજ પડી છે. માત્ર એક યુરિયા ખાતરની થેલીથી ઊભા સંતોષ માનવાનો વારો આવે છે. તાત્કાલિક ધોરણે પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતરનો જથ્થો ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે.
ખાતર જોઈએ છે, ખાતર મળતું નથી અમને, બરાબર. આખો દિવસ આવીને અમે સવારમાં છ વાગે આવીને ઊભા રહે છે લાઇનમાં, એક થેલી મળે છે અને થેલી આવવાનો ટાઈમ થાય, મારો નંબર આવવાનો થાય ને ખાતર પણ થઈ રહે છે, બરાબર છે. ફેર પાછા આવીને જતા રહીએ, આવું થાય છે પોઝિશન.